નમસ્કાર મિત્રો, આપણે એક કસ્ટમરના ઘરે બેઠેલા છીએ અત્યારે અને એમના જ મોઢેથી સાંભળીએ કે એમને કઈ તકલીફ હતી અને આપણી પ્રોડક્ટ યુઝ કરવાથી એમને તકલીફની અંદર શું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ છે ધનાજી મણાજી
ઠાકોર.
ઠાકોર,
ધનાજી મણાજી ઠાકોર. કયું ગામ આવ્યું?
રતનપુરા શિહોરી,
શિહોરી રતનપુરા, તાલુકો, જિલ્લો, ગુજરાત રાજ્ય.
કાંકરેજ, બનાસકાંઠા, ગુજરાત રાજ્ય.
અચ્છા, તો ધનજીભાઈ, તમને શું તકલીફ હતી?
મારે શરીર ઉતરતું હતું અને તેમાંથી ટ્રીટમેન્ટ લોકલ સારવાર કરે કોઈ ફેર ના પડ્યો, એટલે અમે પાટણ જઈને સારા દવાખાને બતાવ્યું.
બરાબર બરાબર બરાબર
એટલે ડૉક્ટરે ત્યાંથી પાંચ સાત લીટર ચાર પાંચ છ છ સાત લીટર જેવું પાણી કાઢ્યું અને ત્યાંથી અહીંયા અમે ચાર પાંચ દિવસ એડમિટ રહ્યા.
બરાબર બરાબર બરાબર
પછી ત્યાં રિપોર્ટ કરાયા કે હવે તમે બીજા દવાખાને શિફ્ટ થવો હોય, હવે પાણીનું કામકાજ મારું પતી ગયું.
બરાબર. મતલબ કે તમારું શરીર ઉતરતું હતું એટલે તમે નાના નાના દવાખાને ઘણી જગ્યાએ ફર્યા, પણ એની અંદર તમને કંઈ રિઝલ્ટ ના મળ્યું.
ના,
એના પછી તમે પાટણ ગયા અને પાટણ ડૉક્ટરે તમને એડમિટ કર્યા અને પછી રિપોર્ટોની અંદર આવ્યું કે તમારા ફેફસાની અંદર પાણી ભરાઈ ગયું છે અને પાંચથી છ લીટર તમારું પાણી બહાર કાઢ્યું ડૉક્ટરે. અને એના પછી ડૉક્ટરે રિપોર્ટ ફરીવાર કાઢ્યા અને એની અંદર તમને ડૉક્ટરનું શું કહેવું હતું?
ફરીવાર રિપોર્ટ અમને મહેસાણા મૂક્યા.
બરાબર.
મહેસાણા તમે જઈ અને તમે આવવાના રિપોર્ટ કરાવો. એ રિપોર્ટ આવ્યો, અમારે લાસ્ટ સ્ટેજનું ફેફસાનું કેન્સર આવ્યું.
મતલબ કે પાટણ જે રિપોર્ટો કરાયા, ડૉક્ટરે પાણી તો તમારું બહાર કાઢી નાખ્યું, પણ એ પાટણના ડૉક્ટરનું કહેવું એવું હતું કે તમારે પાટણની અંદર કોઈ આનો ઈલાજ નથી, મતલબ કે તમારે આગળ વધવું પડશે અથવા મહેસાણા અથવા અમદાવાદ જવું પડશે એના માટે. મતલબ પાટણના ડૉક્ટરો તમને છૂટી પડ્યા હતા.
મહેસાણા તો સાહેબ જ્યાં પણ એમ કીધું કે તમે હવે અમારું કોઈ કામકાજ નથી, તમે ઘરે લઈ જાઓ.
બરાબર
છ સાત ચાર ચાર પાંચ દવાખાને અમે ફર્યા અને દોઢથી બે લાખ રૂપિયા અમે પૈસા પણ બગાડી ગયા.
બરાબર બરાબર
પછી ઘરવાળાએ થોડું સાહસ કરી અને મહેસાણા અમદાવાદ પર લઈ
બરાબર. મતલબ કે બે થી દોઢથી બે લાખ રૂપિયા તમે અહીંયા પાટણની અંદર જ ખર્ચો કરી નાખ્યો છો, છતાં બી કશું રિઝલ્ટ મળ્યું નહોતું.
બે દોઢ બે લાખ બગાડી.
એના પછી તમે અમદાવાદ જઈ અને અમદાવાદ થોડી સારવાર લીધી અને એના પછી આપણી મુલાકાત થઈ અને આપણી મુલાકાત થયા પછી તમે વિશ્વાસ રાખી અને આપણી માય લાઈફની જે કહેવાય કે નાઇની ફાઈવ અને પ્રોટીન પાવડર અને લીવ અગેન લિક્વિડ, આ ત્રણ પ્રોડક્ટની શરૂઆત કરી. મતલબ આ ત્રણ પ્રોડક્ટ તમે કેટલા સમયથી યુઝ કરો છો?
ત્રણ પ્રોડક્ટ આવી ચાર મહિના પૂરા થયા, પાંચમા મહિનાનું આવી બે દિવસથી ચાલુ કરી છે.
મતલબ કે ચાર મહિના પૂરા થયા અને પાંચમા મહિનાની શરૂઆત કરી છે. તો ધનજીભાઈ, હું તમને એ કહેવા માગું છું કે ચાર મહિના તમે કન્ટિન્યુ આ પ્રોડક્ટ યુઝ કરી, એની અંદર તમને શું રિઝલ્ટ મળ્યું છે?
મને આમાંથી સાહેબ એંશીથી નેવું ટકા રિઝલ્ટ બેઠું છે. શરૂઆતમાં હું ખાટલામાં બેહું તો મારે ઓછે કે ગોદડા ભરાવા પડતા.
બરાબર
હાલ હું જાતે થોડું થોડું કામકાજ ચાલુ કર્યું છે અને એક્સ્ટ્રા નોકરી પણ ચાલુ હવે કરી છે.
બરાબર. એનો મતલબ એ થયો કે જે તમે દવાખાનેથી ઘણો બધો ખર્ચો કર્યો છતાં બી તમારી એકદમ એનર્જી લો થઈ ગઈ હતી અને આપણી માય લાઈફની પ્રોડક્ટ યુઝ કરવાના કારણે તમે અત્યારે તમારું શરીર બી મસ્ત હેલ્થી થઈ ગયું છે અને થોડા ચાર પાંચ દિવસથી તમે નોકરીની શરૂઆત બી કરી દીધી છે.
દસેક દિવસથી નોકરી જોઉં છું અને ઘરનું નાનું નાનું કામે પણ કરવા માંડ્યો.
બરાબર. મતલબ એનો કહેવાનો મતલબ એ છે કે તમને એક માય લાઈફની પ્રોડક્ટ યુઝ કરવાના કારણે એક નવું જીવનદાન મળ્યું છે.
નવું જીવન.
અચ્છા, તો એક નવું જીવનદાન મળ્યું છે તો તો તમે ઘણા લોકો જે આવી તકલીફોથી પીડાતા હશે એમને તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો?
આ પ્રોડક્ટથી હું સંતોષ છું અને આ પ્રોડક્ટથી પ્રોડક્ટનું બહુ સારામાં સારું રિઝલ્ટ છે અને ઓનાથી જ મટ્યું છે મને, એવો મને વિશ્વાસ છે.
બરાબર બરાબર.
અને આ પ્રોડક્ટ કોઈ પણને લેવી જ જોઈએ, કોઈ આવી તકલીફ હોય.
મતલબ માર્કેટની અંદર ઘણા લોકો એવી તકલીફથી પીડાતા હશે, બહારની ડૉક્ટરો જોડે લાખો રૂપિયા ખર્ચો કર્યો છતાં રિઝલ્ટ નથી મળતું, પણ મતલબ આપણી માય લાઈફની પ્રોડક્ટ વિશ્વાસ રાખીને યુઝ કરે તો જેમ તમને રિઝલ્ટ મળ્યું છે એમ દરેક લોકોને યુઝ કરવાથી રિઝલ્ટ મળી શકે છે.
સો ટકા સો ટકા સાહેબ રિઝલ્ટ.
અચ્છા, thank you. તમે તમારો કિંમતી સમય આપ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર.